ચાલુ કરો એટલે કહ્યું. હું મિતભાઈ ને રોહિતભાઈની જે મારી માથાકૂટ હતી એ બદલ હું એ બે ભાઈઓની માફી માંગુ છું.
અને આહિર સમાજના
ને આહિર સમાજને ખોટું લાગ્યું હોય તો એની બી હું માફી માંગુ.
અને ક્યારે આહિર સમાજ સામે તો જોવું જ નહીં.
આહિર સમાજ સામે હું હવે કોઈ દિવસ નહીં જોઉં.
નમસ્કાર મિત્રો, ફરી એકવાર હાર્દિક સ્વાગત છે મિત્રો તમારું આ અમારા આજના વિડીયોમાં. તો જો મિત્રો આપણી આ યુટ્યુબ ચેનલમાં નવા આવ્યા હોય તો મિત્રો આપણી ચેનલને ફટાફટ સબસ્ક્રાઈબ કરી નાખજો, કેમ કે આપણી ચેનલમાં નવા અને અનોખા વિડીયા જોવા મળશે. હા મિત્રો, આપણે વાત કરીએ રોયલ રાજાની. તો મિત્રો રોયલ રાજાને બધાય ઓળખતા હશો. તો મિત્રો રોયલ રાજાનું હમણાં અપહરણ થયું હતું. આ સમયે રોયલ રાજા શું બોલી રહ્યા છે અને શાના કારણે અપહરણ થયું અને મિત્રો તેમને એક ભાઈની માફી માગી છે, શું છે શું નથી એ હકીકત આ વિડીયાની અંદર જાણવા મળશે. હા મિત્રો, ઘણા મિત્રો છે વિડીયો જુએ છે પણ આ અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરતા નથી. તો મિત્રો આ આપણી ચેનલને ફટાફટ સબસ્ક્રાઈબ કરી નાખજો. તો મિત્રો રોયલ રાજા પહેલાં શું બોલી રહ્યા છે અને કોની માફી માગી રહ્યા છે પહેલાં આ વિડીયો જોઈ લો, પછી આગળ વાત કરીશું.
ચાલુ કરો એટલે કહ્યું. હું મિતભાઈ ને રોહિતભાઈની જે મારી માથાકૂટ હતી એ બદલ હું એ બે ભાઈઓની માફી માંગુ છું.
અને આહિર સમાજના.
ને આ
હા મિત્રો, તમે આ વિડીયો જોયો છે, રોયલ રાજાએ શું કીધું? હા મિત્રો, આપણે આગળ વાત કરીશું રોયલ રાજાનું. રોયલ રાજાનું અપહરણ કોણે કર્યું હતું અને કોનો હાથ છે અને કોણ કોણ હતું અપહરણ કરવામાં. તો મિત્રો આ બધું હકીકત કીધું છે રોયલ રાજાએ. તો મિત્રો જોવો આ વિડીયોમાં રોયલ રાજાએ શું હકીકત કીધું છે, પછી આગળ વાત કરીશું.
ત્યાં આ લોકો બધા આવ્યા, કાનો ને મીત ને બધા, અર્જુન ને આ સિદ્ધરાજ ને. તો થોડા બોલાચાલી કરીને સીધી મને ગાડીમાં બેહાડી દીધો ને પછી ગાડીમાં નાખીને મને અહીંયા સીધા રાબડે લઈને આવ્યા.
તો મિત્રો આ અમારી માહિતી ગમી હોય તો વિડીયોને લાઈક કરો અને શેર કરો અને આ અમારી ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો. અને મિત્રો આ અમારી માહિતી કોઈ પ્રૂફ કરતી નથી, આ અમારી માહિતી મીડિયા અને ન્યૂઝ આધારિત છે, એની ખાસ નોંધ લેવી.